બોલીએ રામા પીરની જય. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપણું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે રામદેવ પીરે સમાધિ લીધી તે પહેલાં આપણને જે અમૂલ્ય ઉપદેશ આપ્યો હતો અને તેમના માતા પિતા સાથે છેલ્લો વાર્તાલાપ કર્યો હતો કે જેમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે, તે આપણે સાંભળવાના છીએ. તો અંત સુધી મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આપને અવનવા વીડિયો આપ સૌને મળતા રહે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે રામદેવજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત દ્વારકાધીશનો જ અવતાર છે. આજે પણ તેઓ એવા દેવતા છે કે જે દરેક એક ભક્તના સાદ સાંભળે છે. આપણે તેમને ગમે ત્યાં ગમે ત્યારે સાચા મન અને તનથી શ્રદ્ધાથી યાદ કરીએ તો તરત જ આપણી પાસે આવીને તેઓ આપણી મદદ કરવા માટે સદાય તત્પર રહે છે. રામદેવજી મહારાજે ભાદરવા સુદ અગિયારસના દિવસે સમાધિ લીધી અને સમાધિ લીધી તે પહેલાં તેઓએ 24 ફરમાન આપ્યા હતા કે જે આપણે અગાઉ સાંભળ્યા. જો આપણે હજી સુધી તે સાંભળ્યા ના હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આપ સૌ ત્યાંથી સાંભળી શકો છો. તો હવે આપણે રામદેવપીરના છેલ્લા શબ્દો અને માતા પિતાની સાથે છેલ્લો અંતિમ વાર્તાલાપ કર્યો હતો તે સાંભળીએ. વિક્રમ સંવત 1515 ભાદરવા સુદ આ સાતમના દિવસે રામદેવજીએ તેમના માતા પિતા અજમલજીને પોતાના સ્વધામ પાછા ફરવાનો સંકેત આપ્યો. અજમલરાયને પછીનું સપનું આવ્યું કે તેઓ દ્વારકા નગરીમાં છે કે જ્યાં રત્ન જડિત હિંચકામાં રણછોડરાય બિરાજમાન છે. ત્યાં રામદેવ પીર આવે છે અને રણછોડરાયમાં સમાઈ જાય છે અને તેમનો લીલુડો ઘોડો પણ ગરુડજીનામાં સમાઈ જાય છે. અને આ દ્રશ્ય જોઈને અજમલજીને જોરથી જયનો નાદ કર્યો અને તેમની આંખો ખુલી ગઈ. જાગૃત થતાં જ રામદેવજીએ અજમલજીને કહ્યું કે તેઓ ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લઈ દેહ ત્યાગ કરવાના છે. આ તેમનો પોતાનો નિર્ણય છે. આ વાત સાંભળીને અજમલજી માતા મીનળદેવ દેવીને કહે સૌ પરિવારજનોને ભારે આઘાત લાગ્યો. માતા મીનળદેવી શોકથી રડવા લાગ્યા અને તેમનું હૈયું કલ્પનાથ કરવા લાગ્યું. ત્યારે રામદેવજીએ માતાને સમજાવતા કહ્યું કે આ જગતમાં દરેક જીવ એકલો જ જન્મે છે અને એકલો જ મૃત્યુ પામે છે. કોઈ કોઈની સાથે આવતું નથી, એટલે ખોટો મોહ ન રાખવો જોઈએ. પરંતુ માતા મીનળદેવીની આંખોમાંથી તો આંસુ રોકાતા ન હતા. માતાનો સ્નેહ જોઈને રામદેવજીએ કહ્યું કે તમારો પ્રેમ અને વિચલિત કરે છે, તેથી હું તમને વચન આપું છું કે તમારી પેઢીએ પેઢીએ પીર અવતાર લેશે. તેમ છતાં માતા મીનળદેવીનું મન શાંત ન થયું. ત્યારે રામદેવજીએ પિતાને અજમલજીને કહ્યું કે પિતાજી, આ ખોટી માયા છોડીને ભગવાનના સ્મરણમાં મન લગાડો તો તમારો ઉદ્ધાર થશે. આપણે મન અમુક કારણસર ભેગા થયા હતા અને હવે એ કારણ પૂરું થયું છે. હવે હું મારા માર્ગે અને તમે તમારા માર્ગે જાઓ. તમે સમુદ્રમાં જે માગ્યું હતું તે તમને મળ્યું, એટલે હવે મમતા છોડો. આ રીતે રામદેવજીએ તેમના પિતા અજમલજીના મનનું સમાધાન કર્યું. ભાદરવા સુદ નોમના દિવસે રામદેવરા ગામમાં પીરના નેજા રોપાયા. માતા મીનળ દેવી રામદેવજીને તિલક કર્યું, ગળામાં ફૂલનો હાર પહેરાવ્યો. રામદેવજીએ સમાધિ ખોદવાનો આદેશ આપ્યો અને સૌ સગા સંબંધીઓએ મળ્યા. એ જ વખતે તેમના પરમ ભક્ત ડાલીબાઈ ત્યાં આવ્યા અને સમાધિ સ્થળ પોતાનું છે એવો દાવો કર્યો. એટલે રામદેવજી મહારાજના આશીર્વાદ લીધા અને તેમણે સમાધિમાં પ્રવેશ કર્યો. તો તે વળી ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવજીએ દેહ ત્યાગ કરવાનું નક્કી કર્યું. વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન ધર્યા પછી હાથમાં શ્રીફળ લઈ તેમણે જન સમુદાયને 24 ફરમાન કહ્યા અને તેનું પાલન કરવાની આજ્ઞા આપી. રામદેવજીએ દિવ્ય પ્રકાશમાંથી પોતાનું અમર સ્વરૂપ સૌને બતાવ્યું અને કહ્યું કે મારું આ દિવ્ય સ્વરૂપ અહીં હંમેશને રહેશે, હંમેશના માટે રહેશે. તમે મારું ધ્યાન ધરજો તો હું તમારી પાસે જ રહીશ. મારું આ સ્વરૂપ સૌને મુક્તિ આપનારું રહેશે. મારા વચન પર શ્રદ્ધા રાખજો અને કોઈ શંકા કે કુશંકા કરતા નહીં. આટલું કહી રામદેવજી સમાધિ પાસે આવ્યા અને તેમણે માતા પિતાના ચરણ સ્પર્શ કર્યા અને સૌને વંદન કરીને કહ્યું કે મારો સમય પૂરો થયો છે, મારી સમાધિ બંધ થઈ ગયા છે. બધા તેમને ખોલીને જોતા નહીં, મારો પડદો ઉઘાડતા નહીં. મારા વચન ઉપર શ્રદ્ધા રાખજો. અને સમાધિ લેતા પહેલાં પીર રાજાને સૌને જીવન માટેના અમૂલ્ય ઉપદેશ આપ્યા કે મારા ભક્તો, આ દુનિયામાં કોઈ ઊંચ નીચ નથી. હિન્દુ કે મુસ્લિમ, મુસલમાન, ગરીબ કે ધનિક, સર્વમાં પરમાત્માનો અંશ વસે છે. સૌને સમાન માનજો. મંદિરમાં દીવો કરવો ઉત્તમ છે, પરંતુ સાચી ભક્તિ તો તરસેલાને પાણી પાવું, ભૂખ્યાને અન્ન આપવું અને દુખિયારાઓને સહારો આપવો એ જ છે. ક્રોધને જીતજો, દયા રાખજો. સત્યનો માર્ગ કઠિન છે, પરંતુ એ જ મુક્તિનો માર્ગ છે. અહિંસા કરતાં મોટું કોઈ તપ નથી. ભક્તો, મારી ચિંતા ન કરશો. હું સમાધિમાં જઈશ, પરંતુ મારી શક્તિ હંમેશા જીવંત રહેશે. તમારો દુઃખ હંમેશા દૂર હું કરીશ. તેમણે આગળ કહ્યું કે મારા ફરમાનો અને આજ્ઞાઓનું ધર્મનું મહત્ત્વ વધારવા માટે છે. શ્રદ્ધા રાખીને મનને અડગ રાખજો. તુવર કુળમાં પેઢીએ પેઢીએ હું પીર થઈને પરચા પૂરીશ. જો બ્રહ્મા, વિષ્ણુ કે શિવ પણ આવીને તેમને સમાધિ ખોલવાનું કહે તો પણ મારા વચનોનું ઉલ્લંઘન કરશો નહીં. લીલોને જો ફરકાવીને પાઠ પૂજા કરશો. રાત્રે જાગરણ કરીને ભજન કીર્તનથી સવારના મંડપને શોભાવજો. જ્યાં મારા પાઠ થશે ત્યાં હું અવશ્ય હાજર રહીશ. આ મારું વચન છે. આટલું કહીને રામદેવજી સમાધિમાં ઉતરવા લાગ્યા. અડધા ઉતર્યા ત્યાં તેમનું તેજોમય સ્વરૂપ પ્રગટ થયું. આકાશમાં દુંદુભીઓ વાગવા લાગી. પુષ્પોની વર્ષા થઈ. જાણે સ્વર્ગમાંથી દેવીઓ, અપ્સરાઓ અને ગંધર્વ તેમજ કિન્નરો તેમને લેવા આવ્યા હોય. અંતે માટી પુરાઈ ગઈ અને સૌને ભારે હૈયે રામદેવજીનો જયનાદ કર્યો. રામદેવજીએ હરભુજીને છેલ્લે મળવાનું વચન આપ્યું હતું. તેમણે સ્વપ્નમાં હરભુજીને આદેશ આપ્યો કે હે ઉઠ કે ઉઠ, હું દેહ ત્યાગ કરી રહ્યો છું. આ સાંભળી હરભુજીને કંઈ સમજણ ન પડી પાણીનું પણ, પરંતુ જ્યારે તેઓ રણુજા પહોંચ્યા ત્યારે સાધુએ તેમને રામદેવજીના દેહત્યાગની વાત કરી. આ સાંભળીને હરભુજી તરત જ રામદેવરા આવ્યા જવાના રવાના થયા. ત્યાં રસ્તામાં તેમને રામદેવજી મહારાજ મળ્યા. બંને વાતો કરી, મીઠાઈ ખાધી અને રામદેવજીએ હરભુજીને રતન કટોરો, માતા મીનળ દેવીને વીરગળિયો, વીરમદેવને અને અમલ દાબડી અજમલજીને આપવા જણાવ્યું અને છેલ્લે તેમણે હરભુજીને કનક કટારી આપીને વિદાય કરી, વિદાય લીધી. ત્યારે હરભુજી રણુજા રામદેવરા પહોંચ્યા ત્યારે રામદેવજીએ પરલોકે સિધાવે 3-4 દિવસ થઈ ગયા હતા. હરભુજીએ કહ્યું કે મને રામદેવજી હમણાં જ રસ્તામાં મળ્યા હતા. અમે વાતો કરી, મીઠાઈ ખાધી અને તેમણે મને આ વસ્તુ પણ આપી છે. આ વાત સાંભળીને સૌને આશ્ચર્ય થયું અને તર્કમાં પડીને સૌએ રામદેવજીને આપેલી આજ્ઞા ભૂલીને સમાધિ ખોદવા માંડી. આથી રામદેવજી મહારાજનો શાપ થયો અને આકાશવાણી થઈ કે તુવર કુળમાં હવે કોઈ પીર પ્રગટશે નહીં. તમે હવે કાયા લઈને માલ લૂંટીને જીવશો અને તમને ફક્ત જ્યોત પ્રગટાવવાનો જ અધિકાર મળશે. અને આ શ્રાપને કારણે આજે પણ રાજસ્થાનમાં રામદેવરા ગામમાં રામદેવપીરના મંદિરમાં માત્ર જ્યોત જ પ્રગટે છે અને તુવર કુળમાં કોઈ પણ પીર પ્રગટ્યા નથી. તો મિત્રો, આવી રીતે રામદેવ પીરે સમાધિ લીધી હતી અને તેમના જીવનકાળ દરમિયાન તેમણે અનેક પરચા પૂરવા માંડ્યા હતા અને ધર્મનો પ્રચાર કર્યો હતો. તો બોલીએ શ્રી રામદેવ પીર મહારાજની જય. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને લોકોને મારે ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. અને અમારી ચેનલને આગળ વધારજો. આ ચેનલની લિંક તમે તમારા મિત્રોને શેર કરજો, જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળી શકે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય રામાપીર.